દારૂ છોડી દો, તમાકુ છોડી દો, વ્યસન છોડી દો. એટલે હું તો કહું છું, આજનો દિવસ નહીં, પહેલા તો સાહેબ તમે કીધું આજનો દિવસ બીડી તમાકુ નહીં, પણ આજથી જ બંધ કરી દો. પછી બીજી વસ્તુ, ઘણા લોકો એવું પણ કહે છે કે વ્યસન છૂટતું નથી. અરે એક માં પોતાના દીકરા 5-6 મહિનાનું હોય, જો ધાવણ છોડાઈ શકતું હોય, ધાવણ છૂટતું હોય, તો તમે કેમ વ્યસન ના છૂટે સાહેબ? છૂટી શકે કે ના છૂટી શકે? તો ખરેખર તમે એ પણ કરો. બીજી વસ્તુ, જ્યારે આપણી દીકરી 20 વર્ષની થાય, 18 વર્ષની થાય, 21 વર્ષ, તમે જે સાસરે જાય છે, જેને લાડ પરથી આપણે ઉછેરી મોટી કરીએ છીએ, એ દીકરી વગર જો તમે સાસરે જશે તો એના વગર ચાલતું તો વ્યસન વગર કેમ ના ચાલે સાહેબ? અરે સાહેબ, ટૂંકમાં જ્યારે કોરોના જેવો હતો એક મોટો રોગ, એમાં નાની નાની ઉંમરવાળા ઘણા લોકો ગુજરી ગયા છે સાહેબ, બરાબર? 20 વર્ષનો છોકરો, 25 વર્ષનો છોકરો, કોઈ પપ્પા, દાદા, મમ્મી, તો એ વખતે એમના વગર ચાલે છે? પપ્પા વગર ચાલે? દીકરો મરી ગયો એના વગર ચાલે? તો શું વ્યસન વગર તો નથી ચાલતું? ધિક્કાર છે તમને. તો હું તો કહું છું, તો એ પણ માટે પણ તમે વ્યસન છોડી દો સાહેબ. અને આજથી પ્રતિજ્ઞા લો કે આજથી આપણે વ્યસન નથી કરવું. બીજી વસ્તુ કે આપણામાં એક રિવાજ છે કે જ્યારે વરરાજા પરણીને ઘરે આવે ને, તો શું કરીએ છીએ? આપણી બહેનો શું કરે છે? બારણું રોકે છે. તો બારણું રોકે છે એટલે ભાઈ પાસે શું કરે છે ખબર છે તમને? બેટા, તમે શું કરો? ભાઈને ભાઈ પૈસા માગો છો. ઘણી દીકરીઓ તમને હમણાં એક હિંમત કરશે, સાહેબ આ વખતે તો પૈસા નહીં માગવા, મારે તો મારા ભાઈ આઈફોન માગવો છે. અરે બેટા, તું આઈફોન માગવો તો માગજે, પરંતુ તું આજે તારા ભાઈને કે મારો ભાઈ તંદુરસ્ત જોઈએ, કેન્સર મુક્ત જોઈએ, રોગ મુક્ત જોઈએ, ભાભીને ભાઈ સાથે ફરે તેવું ટૂંકમાં જોઈએ. તો મારે આજથી તું ભાઈ તંદુરસ્ત જોઈએ એના માટે આજથી તું વ્યસન છોડી દે, આવું માગજો. મારી બહેનોને નમ્ર વિનંતી, તમારો ભાઈ પરણીને આવે ને તો આવું માગજો. પૈસા માગવા તો માગજો, બરાબર, પણ આ પણ માગજો. બીજી વસ્તુ વાત કરું તો તમારે બીજી રીતે પણ વ્યસન છોડાય છે. કેવી રીતે ખબર? કે આજે રામનવમીનો તહેવાર છે, ચલો આજ ભગવાનનો તહેવાર છે, વ્યસન છોડી દઈએ. આજે રામાપીરનો પાઠ છે, તો પાઠના દિવસથી વ્યસન છોડી દો. સાહેબ, આજે મારા દીકરાનો જન્મ છે તો એ દિવસે વ્યસન છોડી દો. અરે આજે દિવાળીનો તહેવાર છે તો એવા દિવસે પણ તમે વ્યસન છોડી શકો. વ્યસન છોડવા માટે આપણે ઘણી વાર, અને આજે ટૂંકમાં એક સારો ટૂંકમાં ભજન છે, તો આજે ભજનના દિવસથી છોડી દઈએ. હું તો કહું આજનો દિવસ નહીં, કાયમ છોડવાનો પ્રયત્ન કરું. પછી દીકરીઓને વાત કરું, નાના દીકરાઓને વાત કરું, તો તમે તમારા પપ્પાની ઇમોશનલ બ્લેકમેલિંગ કરી શકો. કેવી રીતે? પપ્પા, તમે તમાકુ ખાશો ને તો હું આજે ખાઈશ નહીં, હું પરીક્ષા આપવા જઈશ નહીં, હું ભણવા જઈશ નહીં, અને પરીક્ષા આપવા જઈશ ને તો કોઈ લખીશ નહીં, ચોપડામાં આવીને આવતી રહીશ. પપ્પા, બીજી વસ્તુ, આજે તમે વ્યસન કરશો ને તો હું શાળામાં જઈને પાછળ બે ફૂંક હું એ મારીશ, મારો જે છે પપ્પા બે ફૂંક.
નહીં મારવાની. તો તમે આવી પણ વાતો કરી શકાય, પપ્પા તમે વ્યસન કરશો ને તો હું મોબાઈલ તોડી નાખીશ, આવી પણ વાતો કરી તમે વ્યસન છોડાવી શકો છો. તો વ્યસન છોડાવવા માટે તો ઘણું બધું તમારું મનોબળ પાકું હોવું જોઈએ, બરાબર? વ્યસન કેમ ના છૂટે, બરાબર? તમને ખબર નહીં, વ્યસનથી જેને ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે સાહેબ જવા દો ને, વ્યસનથી આ લોકો જે નહીં કરતા ને એને ઘણું બધું થાય, અમે તો છેલ્લા 20 વર્ષથી બીડી પીએ, તમાકુ પીએ, દારૂ પીએ, કોઈ નહીં. વાત સાચી છે, ભગવાને એમનું શરીર સારું આપ્યું છે, બરાબર? એ લોકોને કંઈ થતું નહીં, કેમ કે ભલે તમાકુ ખાતા હોય, દારૂ પીતા. જો કે મારી પોતાની વાત કરું, મારે કોઈ વ્યસન નથી, બરાબર? તેમ છતાં મને 2 એટેક આવેલા છે. બીજી વસ્તુ મારી પોતાની પણ વચ્ચે વાત કરી દઉં કે હું દરરોજ અત્યારે સવારે 5 વાગે ઉઠું છું. કેટલા વાગે? 5 વાગે ઉઠું. અને કોઈ પણ વ્યક્તિ જાય, સાહેબ જાય, આ પ્રહલાદભાઈ જાય, કોઈ ડીએસપી સાહેબ જાય, કલેક્ટર સાહેબ જાય, એક્ટિવા વાળો, બાઇક વાળો, છકડા વાળો, રિક્ષા વાળો, ચા વાળો, દરેકે દરેક, કોઈ બેન દીકરી કોલેજ જતી હોય, સ્કૂલમાં જતી, દરેકે દરેક વ્યક્તિને મારે નમસ્કાર કહેવાનું. દીકરીને કહેવાનું, બેટા નમસ્કાર, સાહેબ નમસ્કાર. અત્યારથી દરરોજ 5 વાગે જાઉં છું અને આવું ત્યારે બધાને, અને મારા બધા શર્ટ ઉપર કોઈ પણ દિવસ તમે જોજો, મારા બધા શર્ટ પર શું લખેલું છે? સાહેબ નમસ્કાર. દરેકે દરેક શર્ટ પર સાહેબ નમસ્કાર લખેલું છે. એટલે તમે જોશો ને ગમે ત્યારે મને મળો ને તો ખાલી નમસ્કાર કહેશો તો મને આનંદ થશે, બરાબર? તો મારા બધા શર્ટ પર તમે જોજો, પ્રહલાદભાઈને ખબર છે, ઉમેશભાઈને ખબર છે, જોધાભાઈને ખબર છે, અહીંયા ભગવાનભાઈને બધાને ખબર છે, મારા બધા શર્ટ પર સાહેબ નમસ્કાર લખેલું છે, બરાબર? આ રીતે આપણે વ્યસનની વાતો તો આપણી પાસે ઘણી બધી છે, બરાબર? પણ વ્યસન છોડવું એ અગત્યની વાત. અને હું તો કહું, મારી બહેનોને કહું, એક બીજી પણ વાત કહું કે ઘણી વાર આપણે લગ્ન થઈ ગયા પછી આપણે શું કરીએ છીએ? દર વર્ષે શું કરીએ છીએ ખબર છે બહેનો? ભાઈઓ શું કરીએ છીએ? લગ્નની 1 વર્ષ પછી, 2 વર્ષ પછી આપણી એનિવર્સરી ઉજવે છે. એનિવર્સરી ઉજવે છે ને, તો એનિવર્સરીમાં તમે શું કહો? હાય, આ તો એનિવર્સરી છે, આપણા ઘરવાળા જોડે શું માગીએ? સરસ મજાની સાડી માગીએ, સરસ મજાનું સોનાની વીંટી માગીએ, સરસ મજાનું એક્ટિવા માગીએ, ફોન માગીએ. અરે મારી બેન, તમે એનિવર્સરીના દિવસે કહો કે અત્યાર સુધી તો મને ઘણું બધું આપ્યું, એક્ટિવા આપ્યું, બાઇક આપ્યું, સાડી આપી, દોરો આપ્યો, સારું ખાવું હોટલમાં લઈ ગયા, પણ આ વખતે તમે છે ને એક વ્યસન છોડી દો. આ વખતે મારી બહેનો તમે એનિવર્સરીમાં એ માગજો તમારા પતિ પાસે, તો તમારો પરિવાર સુખી થશે. અરે 5 વર્ષ તમારો પતિ વધારે જીવશે અને લોકો ટૂંકમાં અહીંયા આવશે સાહેબ. એટલા માટે હું ખાસ કહું છું કે આવા એનિવર્સરી વાગતા હોય, કોઈ સારો પ્રસંગ હોય, કોઈ આનંદનો પ્રસંગ હોય, ધર્મનો પ્રસંગ હોય, આવા આવા પ્રસંગોમાં તમે વ્યસન છોડાવી શકો છો. અને વ્યસનથી તો તમને ખબર છે ને કે સામાજિક, શારીરિક, માનસિક અને આર્થિક નુકસાન થાય છે. આર્થિક નુકસાનમાં એક જ વસ્તુ કે તમારી પાસે જે પૈસા હોય એ પૈસા ઓછા થાય છે, બરાબર? એ નુકસાન. શારીરિક તમે રોગ થાય છે, કેન્સર થાય છે, અને રોગ થાય ને તારે બધાને સાહેબ હોજા ગગડી જાય છે, જે નહીં થતું ને એને ખબર છે, બરાબર? અને માનસિકમાં ચક્કર આવે, માથું દુખાવે એ. અને સામાજિકમાં તમારી ઇજ્જત ના રહે કે આખો દિવસ અને આખો દિવસ ટૂંકમાં તમે આ બધા વ્યસન કરો છો ને, તો સામાજિકમાં તમારી ઇજ્જત ના રહે, કાં તો દારૂડિયાની છોકરી જાનો. આપણી પાસે ઘણી બધી વાતો છે, ટાઈમ હશે તો પછી હવે શિક્ષણની વાતો કરીશું. આભાર, આભાર, આભાર.
ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે આજના કાર્યક્રમના ભોજનદાતા.